Hardikbrahmbhattvlog हर एक धींगा मस्ती धींगा मस्ती, holi में है ये बेस्ती, रंगों की बौछार में खो जाए मस्ती की
છું.
मस्ती धींगा मस्ती, holi में है ये बेस्ती, रंगों की बौछार में खो जाए मस्ती की लिस्ती, कमर मचाए तन न छोड़े।
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? અમે લોકો રાજકોટ જવા નીકળી ગયા છે, પણ એક પ્રોબ્લેમ થઈ ગઈ છે કે મળી નથી રહી બસ. કેમ કે આપણને એવું હતું કે આપણે બસમાં જતા રહીશું કાં તો ટ્રેનમાં જતા રહીશું, તો બુક નથી કરાઈ. હવે મેડમ મારા આકરા છે,
આવી એટલે જ કહેતી હતી કે બુક કરાવો, બુક કરાવો. હવે જો આ અત્યારના આ ટાઈમે.
મસ્તી કરતા મસ્તી, અમે તો રાજકોટ પહોંચી ગયા.
ગપ્પા મારે છે હો ભાઈ આ લોકો.
અરે તમને શું ખબર, મારો ભાઈ રાજકોટ લેવા આવ્યો.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હા, આ ભાઈને તો જોયા ને તમે પેલા વિડીયોમાં આવ્યા હતા ને, અમે રાજકોટ આવ્યા હતા તારે,
मैंने कुछ पूछा? पूछा मैंने कुछ?
હે ને? આ ભાઈને તો જોયેલા છે ને. છેક બોલો યાર, કેવો ભાઈ બહેનનો પ્રેમ કહેવાય. છેક આણંદ લેવા આવ્યા છે. આણંદથી અમે જઈ રહ્યા છીએ રાજકોટ. મારી હતી હો અમે, એટલે આવી ગયા છેક આણંદ લેવા માટે. નહીં ઝંખના?
તારે અને કહેવાય ભાઈ.
चल बस, रुलाएगा क्या?
હા, ભાઈ કહેવાય કે ભાઈ કહેવાય? ભાઈ જ કહેવાય. હા, પાછું અત્યારે આ તો આવડે કકરાટ કરશે, મને ઉતાર મેલશે રોડ ઉપર. નહીં દીકો? તો રસ્તામાં શું શું કરીએ છીએ હું તમને બતાવીશ. હા, જૂઠું બોલું છું હું. રાજકોટ આવી ગયા છે અમે.
ફૂલા ડાન્સ, ફૂલા ડાન્સ, ફૂલા ડાન્સ. જો જો જો. એવો વિડીયો ન ઉતારતો. ઓલી જો, ઓલી જો. એવું કરતો બધા વિડીયો. બસ દીકો નીચે.
આમ કર, આમ કર, ઈ ગોળા ઈ ગોળા કરો. જો જો, એને તો જો કાન ચડી.
સવાર પડી ગઈ છે, મસ્ત મસ્ત રેડી થઈ ગયા છે. ઝંખના મેડમ બી મસ્ત તૈયાર થઈ ગયા છે અને મસ્ત નાસ્તો કરી રહ્યા છે. પછી અમે જઈ રહ્યા છે, પણ સવારના સાત વાગ્યા છે.
Good morning.
થેપલા, વાહ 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 વાહ. પછી કરું. શું કરીએ છીએ કહું, બહાર ફરવા જઈએ છીએ અમે સ્વિમિંગ પુલમાં. હમ
લે લે. અચ્છા,
શું કરો છો ભાઈ? આ મ્યાવ આઈ મ્યાવ, આ મ્યાવ
આ તો નિશાની છે. એ તો નીકળી જાય છે, નીકળી જાય છે.
એવું. અ કઈ જાવ છો ભાઈ? અ ભાઈ, અ અ ભાઈ,
holi ધૂળેટીની રજા છે તો ફરવા જાય.
અમને લઈ જાવ ને.
નહીં, એકલો જ જવાનો.
આ છેક આણંદ લેવા આવ્યા હતા. તમે વિચાર કરો, હવે અહીંયા આગળથી અમને લોકોને લઈને નહીં જવા.
ચલો જલ્દી ફટાફટ જવાનું છે મામુ જોડે.
અરે ના લઈ જવા હોય તો ના લઈ જાય. જો દૂધ પીવા બેસી ગયેલા.
મામી દોડો.
ચાર વાગે.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? અમે બધા આવી ગયા છે ગિરનારમાં. ગિરનારની અંદર
જુનાગઢમાં આ છે ઉપરકોટનો કિલ્લો, જ્યાં મહારાજાઓ અહીંયા આવીને યુદ્ધ લડતા હતા અને એમના યુદ્ધ જીતતા હતા. અહીંયાના મહારાજાઓ ભલે નવાબ હતા, પણ એન્ટ્રી તો એમની આપણા મંદિરથી જ થઈ છે. સ્ટાર્ટિંગમાં જ મંદિરો છે.
નીચે ઉતરો, હાલો રિક્ષા આવે.
ગણપતિ દાદાનું મંદિર છે.
આપણે જેવી રીતે માનીએ છીએ કે દરેક કાર્યની શરૂઆત કરતા પહેલાં આપણે ગણપતિ દાદાનું નામ લઈએ છીએ, એવી રીતે મહારાજાઓ પણ એવું જ કરતા હશે, એટલે જ એમના કિલ્લામાં એન્ટ્રન્સમાં પહેલાં ગણપતિ દાદાનું મંદિર છે.
તો અંદર આવો, બાકી કાપી નાખો.
ના હેડો, તમે આવતા રહ્યો. ફોટા આપણે આવું. અહીંયાથી પણ ઉપર ચડાય છે. આ બાજુના કોર્ટમાં ઉપર જવું હોય તો આ બાજુથી બી જવાય છે.
ગિરનાર ચડવાનું.
જો કરો કરો દિશાની. હા, એમ, હા, જો કરો પ્રણાલી.
શું નહીં આવે?
આમાં ડિસ્કો કરજો, પપ્પા વિડીયો ઉતારે છે.
આવ ચલા.
અમે જઈએ છીએ ઉપર.
હે,
ઉપર
બાબાની સામે જઈને બોલ.
ઉપર
ચલો ચલો.
ઉપર કોટના કિલ્લે ચલો બતાવો જલ્દી.
ઉપર કોટના કિલ્લે.
ફાઈન ફાઈન, મહારાજાઓ ક્યાં લઈને?
अच्छा, हमको सिखा रिया है।
ઉપરકોટની પોલીસ ચોકી.
આયરન ઉપર આગળ ચાલતીશું.
બધા બધા મસ્ત ફોટો પડાઈ રહ્યા છે, હું તમને બતાવું.
બસ એક વાર છેલ્લે મારી બોટલમાં તાર ઘરેથી જ ભરે.
શું કહો છો?
મોજ, જુનાગઢની મોજ.
અહીં શું જો અહીં શું જોવાનું છે?
ઉપરકોટ એટલે ઉપરકોટમાં ઉપર હોય બધું રાજાનું હોય, એ બધું ઉપરકોટ કહેવાય.
એટલે છે શું ઉપરકોટ?
એટલે ઉપરકોટ જોવાનો છે આપણે.
शाबाश बेटा, बहुत।
એવું બરાબર છે. દિશાની કઈ આવી તું?
ઉપર કોટ
JUNAGADH આવી. તું કઈ આવેલા?
કડી કડી વાવ ને નવઘણ કુવો, જે જીવતા નો જોવે એ જીવતો.
JUNAGADH.
એ ક્રિસ્વા, આપણે આવી લઈ જવી છે? આ લઈ જવું જ ઘેર. પછી શું કરીશ? કઈ ફોડીશ?
પોલીસ નહીં રમી રમી.
હે, કઈ ફોડીશું આપણે? જો તો તારથી ખસે છે તો આપણે લઈએ.
ચલો હાર્દિક, આમાં છે ને અહીંયા ગોળો મૂકવાનો અને પછી ફોડવાનો, રૂમ દે
રોકેટની જેમ જાય દીકો.
રોકેટની જેમ બોમ્બ ફૂટે.
લઈ જવી છે? નહીં લઈ જવી?
નવઘણ કૂવો એટલે શું?
નવઘણભાઈ નો કૂવો.
એવું ઐતિહાસિક શું કહેતા હતા તમે?
ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
ઐતિહાસિક સ્થળ છે નવઘણ કૂવો.
હે,
ધીમે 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 ધીમે.
નવઘણ કૂવો એ એક હિસ્ટોરિકલ પ્લેસ છે.
ઇતિહાસ,
હા, ઐતિહાસિક સ્થળ છે.
આમાંથી આ છેલ્લી જોઈ.
અડી કડી વાવ નવઘણ કૂવો, જે જીવતા ન જોયો તે જીવતો મુવો.
ઇતિહાસમાં ઇતિહાસમાં કોઈને રસ નથી. શું કેવું ભાઈઓ? ઇતિહાસમાં રસ હોત તો અત્યારે ગાંધી પરિવાર આજે વોટ માગતો ના હોત.
નવઘણભાઈએ અહીંયા આવીને કૂવો બાંધ્યો હતો એટલે નવઘણ કૂવો નામ પડેલું છે.
ખોટી વાત.
તમે
આપણે નવઘણ
અત્યારે નવો નવા લોકોની જરૂર છે, નવા લોકોની. એટલે મોદી સરકાર, મોદી સરકાર.
હા, પણ એ જૂનું એ હિસ્ટ્રી જોશે તો એમને ખબર પડશે ને કે આનાથી વધારે ડેવલપમેન્ટ માટે શું કરવા, આનાથી વધારે સારું શું બનાવવું.
અરે નહીં જોવું યાર, તમારે જોવું છે? થાકી જવાય છે અહીંયા આગળ તો યાર.
ના ઉચકાય બેટા.
છોકરા ક્યાં ગયા બધા ભીડમાં પડે જાય ક્યાં કીધું. એની ઉપર ચલાય.
ક્રિસ, શું કરું છું? કેમ એની ઉપર?
धींगा मस्ती धींगा मस्ती, holi में है ये क्रिस्ती, रंगों की बौछार में खो जाए मस्ती की लिस्ती, धमाल मचाए गम न छोड़े हस्ती, दिल से गाए दिल से तो खुशियाँ बनती।
અલા ભાઈ, હજુ કેટલું રહ્યું અહીં જોવાનું?
અલ્યા, હજુ રહી અડી કડીની વાવ. નવઘણ કૂવો જોયો, બસ બીજું કશું નહીં જોયું.
મેલ ક્યાં?
મેલ
પણ અમે ક્યાં પૂછ્યું કે કઈ
હા, તો મેં
હા, ખોવાઈ જશો, થાકી જવાય યાર. એની માણે શું આ બધું તો યાર. હટ બધાને યાર અહીંયા આગળ આવું. અલા યાર, હું વિડીયો વસ્તુ બરાબર તમારા લોકો માટે બનાવું, પણ યાર આટલું બધું હેણવાનું હતું હશે. આ આ ચઢવાની વાર્તા કરે આ તો હશે ચઢાઈ.
પહેલા સબસ્ક્રાઈબ કરી આલો આટલું બધું ફૂલ સબસ્ક્રાઈબ, પછી હું એ ગિરનાર બિરનારની વાર્તા કરીશ. કોઈ મેલ બેલ નહીં જોવો મારે,
અરે મહેલ તો જોવો પડે, પછી આપણું ઘર આપણે એવું બનાવવાનું મહેલ જેવું.
નહીં જોવો મારે. પહેલા રાણી જેવી બન, તારે જોવો હોય એટલે આ વિડીયો લે ભાઈ, આ વિડીયો પકડજે લે, અને તારે જે કરવું હોય એ કરજે. ઓય ભાઈ હું નહીં આવતો, તમે લોકો જાઓ.
ચશ્મા પહેર.
કઈ જવું તમારે? આ તમે જુનાગઢમાં આવ્યા છો ફરવા, આ તમે આણંદની અંદર નથી ફરતા.
બે યાર થાકી જવાય સમીરભાઈ, આ બધું હેડી હેડી યાર.
અરે અહીંયા દોડવાનું હોય, ઘોડા જેવા તો પગ આપ્યા છે આપણને. અહીંના રાજા ઘોડો લઈને અડી કડી વાવની અંદર પાણી પીવા જતા હતા.
ઈ ઘોડો લઈને ફરતા, આપણે પગ લઈને ફરવાના છે.
પણ તો આપણે માણસનું તો માણસ તરીકે આપણે ઉતરી શકીએ.
માણસ હતો, રાજા માણસ જ હતો.
ઈ રાજા હતો માણસ એમાં ને હાથ દુખે કે પગ દુખે,
પગ દુખી ગયા હવે, આ ફાન દુખી ગઈ, તરસ લાગે છે.
અલા મારા ભાઈ એ ઘોડો લઈને જતો તો મારે ઘોડાને પાણી પીવડાવવા તઈ નહીં લાવવાનું.
પણ તમારું મગજ ન દુખવું જોઈએ. પણ આપણે ઘોડાને પાણી નથી પીવડાવવાનું,
અલા ભાઈ તું વિડીયો વિડીયો બંધ કર ને, બધા કઈ મૂકવાના છે આ બધા વિડીયો યાર, હોશિયારીઓ કરે છે યાર.
બંધ કર, બંધ કર, તું બંધ કર,
બંધ નહીં થાય હવે.
તારે શું શું બંધ?
હવે JUNAGADH ઉપર કોર્ટમાં છો, ઉપર ચડીને તમે બંધ કરાવવાની વાત કરો, ખોટી વાત છે.
એ ક્રિષ્મા તારે આવું છે કે હેડવું છે?
તું બંધ કરને. કેટલી વાર કહેવાનું તને?
તારે શું વરી? અલા ભાઈ નહીં જોવો યાર, હવે કશું નહીં, કોઈ મેલ બેલ નહીં જોવો.
મહેલ મહેલ જોઈને આવીએ ચલો. અરે ના, મહેલ તો જોવો પડે.
મારા ઘરે હાલ મેલ બતાવું તને.
હા ના ના, જ્યારે રાજા બનશે ત્યારે મહેલ બનાવશે ને.
તારે શું વરી? હું રાજા જ છું.
રાજા જ છી.
એ મને થાકી ગયા આટલી વારમાં તો હું અંબાજી ચડી ગયો હું.
Hardik Brahmbhattvlog, हर एक पर नया रंग। आओ साथ में बनाए सफर और सब्सक्राइब करें और बेल आइकॉन दबाएं। नए प्यारे पल और बातें हर एपिसोड में मिलेंगे हम आपके साथ। एक नया करवान, ये है असली मजा का इजहार। Hardikbrahmbhattvlog, हर एक पर नया रंग। आओ साथ में बनाए सफर और सब्सक्राइब करें और बेल आइकॉन दबाएं। नए प्यारे पल और बातें हर एपिसोड में मिलेंगे हम आपके साथ।
બરાબર જોઈ લેજો, આવો મહેલ બનાવી આવજો. જો પેલો ઝરૂખો બહાર ઝાંખવા માટે.
હું રાજા, હું અંદર હું તું બહાર ઝાંખવાની વાતો કરા.
Hardikbrahmbhattvlog और एक पर तैयार आओ साथ में बनाए सफर और संग। सब्सक्राइब करें और बेल आइकॉन दबाएं। नए प्यारे पल और बातें हर एपिसोड में मिलेंगे हम आपके साथ।
ચલો ગિરનાર તળેટીની મોજ.
ગિરનાર જઈ રહ્યા છે.
एक नया करवान, ये है असली मजा का इजहार। Hardikbrahmbhattvlog और एक पर तैयार आओ साथ में बनाए सफर और संग। सब्सक्राइब करें और बेल आइकॉन दबाएं। नए प्यारे पल और बातें हर एपिसोड में मिलेंगे हम आपके साथ। Hardikbrahmbhattvlog और एक पर तैयार आओ साथ में बनाए सफर और संग। सब्सक्राइब करें और बेल आइकॉन दबाएं। नए प्यारे पल और बातें हर एपिसोड में मिलेंगे हम आपके साथ।